શરદી થઈ હોય, ઉધરસ હોય, ગળું બળતું હોય અને પેટમાં ગેસ, એસિડિટી, વાયુ, કંઈ પણ પેટની તકલીફ હોય એમાંય આપણે ફાયદાકારક છે. અને આપણે શરદી ઉધરસમાં તો છે જ. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં હશે? આપણા શોર્ટ, આપણા વ્લોગ જોતા હોય, આપણે સપોર્ટ કરતા હોય, મોજે મોજને રોજે રોજ હોય બાપલિયા. તો આજે છે ને વરસાદે જરાક એટલે જરાક વિરામ લીધો એવું લાગે છે. સરસ જરાક તડકી નીકળી છે અને અસલ વાતાવરણ કોરું છે. તો હાલો આપણે છે ને બધા લબાચા બહાર હુકવવા નાખવા છે. તો હમણાં બધા લબાચા આપણે બધા હુકવવા છે, કપડાં ને ગોદડા ને પગલું છણિયાનામાં હું હુકવવું જ ખબર નથી પડતી. હાલો બધું મંડી આપણે કામકાજ કરવા. તમે video આખો જોજો, જરૂરથી જોજો, કન્ટિન્યુ રહેજો અને પૂરો જોજો. અને વાતાવરણ મસ્ત મજાનું જો ફ્રેશ વાતાવરણ થઈ ગયું. હવે હવે કંઈક ઉઘાડ દીધો છે તે સારું છે. મસ્ત જો લીલું છમ બધું થઈ ગયું. પવનનો અવાજ ખૂબ આવતો હશે. ઘરમાં બધે પાણી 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 આવી ગયા હતા, કંઈક હવે નિરાશ થઈ. વરસાદ કંઈક અને તડકા જેવું છે. એ બધા અગાસીનો ફરિયાનો જો ખૂબ ઉપયોગ કરી અને જો આપણી જેમ જ બધા લબાચા કાઢ્યા બહાર. જરાક કોરાઠું થાય ભેગો આપણે થાય સદુપયોગ કરી લઈએ, આમાં તો એવું હોય. જો ફ્રેન્ડ, જરાક વરસાદ રહ્યો તો આપણે અગાસીમાં જોયું રમણ ભમણ થઈ પડ્યું છે. ગાદલા ને ગોદડા ને કોથરા ને પગ લૂછણિયા ને કપડાં ને હવે આમ ગુજરી બજાર ભરી એવું અણહાર અગાસીમાં ચારે કોર કપડાં તૂટી ગઈ છે. જો આ બધા પવન એવો છે કે ના પૂછો વાત, જો બધા ઉડી જાય છે. આમ બધા એવું જ કર્યું છે. આપણે કે નહીં, જો બધા અગાસી ઉપર વાન વાન બધા માંડ્યા નાખવા ગાદલા ને બાદલા. આવું કંઈ કરી અને રાખ્યું. બે ખાટલા પાથરીને તડકો નીકળ્યો ને એનો ફૂલ એટલે ફૂલ ફાયદો ઉઠાવી લેવો છે. એટલે જે આવી રીતે બધું આખી અગાસીમાં પાથરી દીધું છે. અટાણે તાપતા દઈ દઈ ખાય થોડોક, પછી આ ગોદડા ને બોદડા બધું ધોવું જોશે હાવ એવું છે. જો ભાઈ પેન્ટ આ બધા ઉડી જાય છે પવનના તો કપડાં હાવ કોકના ઘરે જવું જોઈએ સવારે ઉઠીને ગોતવા કપડાં, એવું થઈ જતું નહીં કે. તો આજ કંઈક વરસાદ બંધ રહ્યો. સવારનો આમનામ તડકા જેવું હતું અને પછી તડકો નહોતો પણ પવન સારો છે. તો એ કપડાં તો જો મેં તમને સવારે બતાવ્યું હતું એ પ્રમાણે કપડાં તો અમે સૂકવીને બધા ઠેકાણે પાડવાના છે. હવે લઈ લીધા છે અંદર. આજે અસલ આખો દી કોરાઠું રહ્યું, એક રેડું નથી આવ્યું, એક છાંટું નથી આવ્યો, એ સારું છે. અને જો અહીંયા આપણે છે ને આ નાગરવેલ છે, એમાં આપણે પાંદ લેવા આવ્યા છે. એનું કારણ છે કે ગળું બરે છે, શરદીની તૈયારી હોય એવું લાગે છે. અને માનસીને તો શરદી છે, મને જરા જરા છે. તો ઉકાળો બનાવવો છે શરદીનો. તો જો શરદી માટે આપણે નાગરના પાન લેવા જતા બધા નાગરના પાન છે પથરાઈ ગયા.
આ વરસાદ થયો ને તે બહુ કોયરી, ટીંડોરી નાગર બે મિક્સ થઈ ગઈ છે ને. જો એક ટીંડોરું અમાનામાં પાકી પડ્યું, ખાવાનું વેરું નહીં, હું પણ ટીંડોરાય નહીં પાકી ગયું. હાલો આપણે ટીંડોરાય લઈ લઈએ હો થોડાક તો એરિયા છે, પાકી જશે ખાલી ખોટા. હવે ક્યાંય દેખાય છે કોઈ નહીં તો કહેજો. પણ આમાં નાગર વધારે છે, ટીંડોરું વરે અહીં ક્યાંક છે. જો આ ડૂચામાં ટીંડોરા ગરી ગયા છે, કેદીના થયા હશે. જો પાક ઉપર મળી ગયા છે ને. એ ટીંડોરા તો આપણે મૂકી આવીએ ત્યાં થાય હવે. અને હવે આપણે નાગરવેલ લઈ લઈએ. આઈ રહ્યું હજી ટીંડોરું દેખાવા. આ લીલે લીલા બધા થઈ ગયા ને કે દેખાતું નથી. હાલો હવે આપણે નાગરવેલના પાન લઈ લઈએ. જો મસ્તીનું છે ને, પાકેલા પાકેલા પાન ગોતી અને આપણે લઈ લેશું. શરદીનો ઉકાળો બનાવશું આપણે. ટાઢોળું એ બહુ થઈ ગયું છે, વરસાદ એ બહુ હતો, ઠંડો પવન એ બહુ આવે છે. તો આપણે નાગરવેલના પાન ઘરના છે તો આપણે લઈ લેશું. જો આપણે એટલા નાગરવેલના પાન લઈ લીધા. તો નાગરવેલના પાન લઈ અને હવે આપણે અંદર મૂકી આવીએ. પછી આપણે તુલસીના પાન લઈ, ઓ ઓ ઓઢણી હલવાઈ ગઈ હતી. આપણે નાગરના પાન લઈ અને હવે અંદર મૂકી આવશું અને પછી હવે આપણે તુલસીજીના પાન તોડ લેશું. પણ જો આપણે લીંબુડીને બધું મસ્ત કોરી ગયું છે અને જો દારૂ ફૂટવા માંડી છે અને અહીંયા આપણે મીઠી કુંવારે થઈ ગઈ છે, માં પાછળ કડવી કુંવાર છે એ થઈ ગઈ છે અને આ છે અળવી અળું અળુના પાન એ પણ મસ્તીના થઈ ગયા છે અને ખડે મસ્તીનું થઈ ગયું છે. ખડતા થાય ને હવે બીજું બધું થાય તો ખડતા થાય ને. ચાલો ટીંડોરા જઈને પેડાઈ હમણાં લઈ જા હું તો આપણે આ મૂકી આવીએ અને એક વાટકો લેતા આવીએ. હાલો આપણે આમાં જો ટીંડોરા ભરી લીધા છે અને હવે આપણે આ વાટકો છે ને એમાં તુલસીના પાન લેવા જાઉં. તો તુલસીના પાન લઈ આવી અને બધું રાખી દે. દી હાથ મેં પહેલાં સાડા પાંચક વાગ્યા, પાંચ સાડા પાંચ વાગ્યા છે. તો ઉકાળો અત્યારે કરીએ તો કરીએ, કદાચ ના કરીએ રાતે કરીએ હુવા ટાઈમે પીવા સારું. પણ આપણે આ છે ને લઈ લેવું જોઈએ, પછી દી આથમી જાય તો આપણે તુલસીજીને અડાય કે કોઈ ઝાડવાને અડાય નહીં. જ્યારે તુલસી મોટા મોટા મસ્ત પાન લઈ લઈએ. હાલો તુલસીજીના પાંદે લેવાઈ ગયા. વાંકા વાંકા લઈ લઈને થાકી ગયા તુલસીજીના પાંદે. અને જો આપણા ઝાડવા તો હાવ લીલા છમ થઈ ગયા છે બધાય, એકો એક ઝાડવાના હાવ મોજ પડી ગઈ છે. વરસાદ બહુ થયો.
વાંધો નથી, પડી જાય એમ હતા ઝાડવા, એવો પવન આવતો હતો. હવે થોડોક રાહત છે. જો આપણે અહીંયા દાડમ છે, દાડમ રહી ગયા, વાંધો નથી. જો દેખાય ને દાડમ અહીંયા છે. હાલો, હવે આપણે રાખી દઈએ જગ્યાએ અને બીજા કંઈક કામ ઉપર ચડીએ. ઉકાળો બનાવશું, કેવી રીતે બનાવીએ એવું તમને જરૂરથી જણાવીશ. તમે વિડીયોમાં બન્યા રહેજો. હાલો, મસ્તીનું ઠંડુ ઠંડુ ટાઢો ટાઢો પવન આવે છે, વાતાવરણ છે ઠંડુ હાવ, અને એમાંય છે ને બા મસ્ત મજાની ચા બનાવે છે.
આદુવાળી.
તો આદુવાળી ચા બને છે. જો દૂધ નાખી અને આદુવાળી ચા બનાવજો, મસ્તીનું આદુ ખમણી અને નાખશે. વાહ ભાઈ વાહ. હાલો, કોઈને ચા સાંભળે નહીં,
ટાઢોળાનો ચા પીવાનું મન થાય.
નકર.
ગરમી હોય ને તો ના આવે.
હા હા
હું ટાઢોળું એમ થાય, ઘૂંટડો ચા પીએ ને.
હા, સાચી વાત છે. હાલો, જો એવી રીતે મસ્તીની ચા બનાવીએ છે અહીં. તો હાલો, કોઈ મિત્રોને ચા પીવી તો ગરમા ગરમ આદુવાળી અદરકવાળી ચાય.
હાલો.
હાલો, હવે આપણે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો રસોઈ બનાવવામાં જો આપણે રવો પલાળી દીધો છે અને આપણે બનાવવા છે રવાના ઢોકળા. તો મસ્તીનો રવો પલળી ગયો, છાશમાં રવો પલાળી દીધો છે. અને હવે એમાં જરાક ચણાનો લોટ નાખી અને આપણે મસ્તીના ગરમા ગરમ ઢોકળા બનાવી લેવા છે. હાલો, આપણે રવાના ઢોકળા બાફવા મૂકી દીધા છે અને આજ કંઈક નવું કર્યું છે. એનું કારણ છે કે જલ્દી થઈ જાય ને મોટી થાળી મૂકીએ તો, એટલે અવડા મોટા ટોપમાં મૂક્યું છે એટલે ત્રાંસ ઢાંકી, એટલે અંદર મોટી બધી થાળી વહી ગઈ. એમાં ગાયે ઘા બે ત્રણ થાળી ઉતારી લઈને તો ઢોકળા આપણા કમ્પ્લીટ થઈ જાય. એટલે આપણે એવો જુગાડ અપનાવ્યો છે. તમે video બન્યા રહેજો, કેવા ઢોકળા થાય જરૂરથી જોજો. હાલો, આપણા ઢોકળા થઈ ગયા છે. આમાં આપણે ભૂકી છાંટતા ભૂલી ગયા, બાકી જો બીજા બધા છાંટી હતી. અને હવે આપણે વઘાર કરવાનો છે. મસ્તીના ઢોકળા બધા આપણા બફાઈ ગયા છે. જો આપણા મસ્તીના રવાના ઢોકળા વઘારાય અને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હાલો, કોઈ મિત્રોને ગરમા ગરમ ઢોકળા ખાવા હોય તો. અને હવે આપણે નાગરવેલના પાન અને તુલસીના પાન લઈ આવ્યા હતા, એ ધોઈ કટકા કરી અને ટોપડીમાં નાખ્યા છે. પછી આપણે એમાં હવે નાખશું બધો મસાલો. એમાં તો એમાં પહેલાં મસાલામાં જશે હળદર, આપણે શરદીનો ઉકાળો કરીએ છીએ. પછી જશે એમાં મરી પાવડર, પછી એમાં નાખશું આપણે સંચર. મીઠાની જગ્યાએ સંચરનો ઉપયોગ થાય તો વધારે સારું. પછી આપણે એમાં પાણી નાખશું. આમાં છે ને હૂંઠનો પાવડર ન ખાય, પણ એ આપણે થઈ રહ્યો છે એટલે આપણે થોડુંક આદું નાખી દઈશું.
જો આ ખમણેલું આદું છે, આપણે આદું નાખી દીધું છે. અને હવે એ ઉકાળાને છે ને આપણે ગેસ ઉપર રાખી અને એકદમ ઉકાળવાનો છે. એટલે શરદી થઈ હોય, ઉધરસ હોય, ગળું બળતું હોય અને પેટમાં ગેસ, એસિડિટી, વાયુ, કંઈ પણ પેટની તકલીફ હોય એમાંય આપણે ફાયદાકારક છે. અને આપણે શરદી ઉધરસમાં તો છે જ. અને હવે આપણે જો આવી રીતે ગેસ ચાલુ કરી અને ઉકાળો ઉકળવા મૂકી દઈશું. આમ નામ જો એકદમ ઉકળી જશે. આ છે એનાથી અડધું પાણી રહેશે ત્યાં સુધી આપણે ઉકાળો ઉકાળવાનો છે. પણ એક ઉકાળો અને ફાયદા ઘણા બધા. તો આયુર્વેદિક ઉકાળો છે, તો તમે ટ્રાય કરજો. આ સિઝનમાં, ચોમાસાની સિઝનમાં ફૂલ ઠંડી થઈ ગઈ છે, ફૂલ વાતાવરણ ઓલું થઈ ગયું છે અને કોઈ પણ હાજા માંદા, શરદી, ઉધરસ, તાવ કે પેટની તકલીફ હોય તો આ ઉકાળો રામબાણ ઈલાજ છે. આ ઉકાળો બની જાય એટલે આપણે બધાયને પીવાનો જઈ ટાઈમ થાય ને તો એમાં આપણે થોડુંક લીંબુ નીચવી દેવાનું વાટકીમાં, પછી આ ઉકાળો એમાં ગાળી લેવાનો, કે ઉકાળો ગાળી અને ઉપરથી લીંબુ નીચવો કે ટોપડીમાં નીચવો, પણ લીંબુ નીચવી, લીંબુનો રસ નાખી અને પછી ગરમ ગરમ ઉકાળો પીવાનો છે. તો હાલો હવે એ વાત સાથે જ આપણા બ્લોગને કરશું એન્ડ. બધા મિત્રો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય.